અમરેલી જિલ્લાના ગારિયાધારમાં યંગ કમિટીની અનોખી પહેલ સામે આવી છે. પિતા વગરની 11 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલીના ગારિયાધારમાં સ્થાનિક યંગ કમિટી દ્વારા પિતા વગરની 11 દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવતા અને સહાયતાના ઉજાળા સંદેશ સાથે યોજાયેલા કાર્યક્રમમાં નવદંપતીઓનો ભવ્ય નિકાહ સંપન્ન થયો હતો. વિધિના પ્રસંગે સમાજના આગેવાનો, ધાર્મિક મહાનુભાવો તેમજ શહેરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વરવધુઓને વિવિધ જીવન ઉપયોગી ભેટો તથા જરૂરી સામગ્રી પ્રદાન કરવામાં આવી હતી. આ પહેલને સૌએ વખાણતા કહ્યું હતું કે યંગ કમિટી દ્વારા કરવામાં આવેલા કાર્ય સમાજ સેવા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ છે.
પ્રથમ સમૂહ શાદી નિમિત્તે આ ગારિયાધારની યુવા કમિટી, જે અમારું ભવિષ્ય નથી પણ યુવા ધન છે, જેમણે ખૂબ સરસ રીતે કામ કર્યું છે. અહીંયા તેમણે સાથે સાથે જે લોકો શૈક્ષણિક રીતે ખૂબ પ્રગતિ કરી છે તેવા મિત્રોનું પણ અહીંયા સ્વાગત કરવામાં આવ્યું છે. આ યંગ કમિટી ભવિષ્યના ખૂબ મોટા બધા આયોજન કરી રહી છે. આવતા સમયમાં બ્લડ ડોનેશન કેમ્પ, ઇનામ વિતરણ કેમ્પ, પાસપોર્ટ કેમ્પ બધા જ આયોજન કરવા જઈ રહી છે. ત્યારે આ પ્રસંગે ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું યંગ કમિટીને. ધન્યવાદ, thank you.
આજે ગારિયાધાર મુકામે મુસ્લિમ ગારિયાધાર યંગ કમિટી દ્વારા જે પ્રથમ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું તે એક ખરેખર કાબિલે દાદ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવેલ અને આ સમૂહ શાદી પ્રસંગે ગારિયાધારના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી તથા અનેક સામાજિક આગેવાનો તથા અલગ અલગ સમાજના આગેવાનો, શૈક્ષણિક સાથે સંકળાયેલા આગેવાનો સહિતના બાર ગામથી તથા ગામથી નામી અનામી અનેક મહેમાનો અહીંયા હાજર રહેલ. અને સમૂહ શાદી એટલે એક ઓછા ખર્ચે થતું અને ગરીબ કે જે ના કરી શકે, ઘરે શાદી ના કરી શકે, તેની માટે એક આ પ્રેરણારૂપ સમૂહ શાદી ગારિયાધાર મુકામે યોજાય.
સમીર ખોખર સાથે bureau report, today Gujarati news.